નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના પુણા વિસ્તારમાં હાઈ ટેન્શન લાઇનને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો. થોડા સમય પહેલા પુણા વિસ્તારમાં ઇલેક્ટ્રોનિકનો થાંભલો પડી જતા એક બાળકીને ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ શાસક અને વિપક્ષ દ્વારા લોકોને ટૂંક સમયમાં ઇલેક્ટ્રોનિકના થાંભલા કાઢી લેવાની બાહેદારી આપી હતી. છતાં શાસક અને વિપક્ષ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. હજુ શું કોઈનો જીવ જાય એવી રાહ જોઈ રહ્યા છે તંત્ર દ્વારા? સમગ્ર પરિસ્થિતિને જોઈ કોંગ્રેસ પક્ષના દિનેશભાઈ સાવલિયા તથા તેમની ટીમ દ્વારા આ બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો. જો આવનાર સમયમાં જનતાની માંગ પૂર્ણ નહીં થાય તો થોડા દિવસોમાં પુણા વિસ્તારમાં આવેલી સોસાયટીના પ્રમુખો અને સ્થાનિકો દ્વારા ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવું કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયાએ જણાવ્યું હતું. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
Dineshbhai Savaliya, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર કોંગ્રેસ સમિતિ.
દિનેશભાઈ, આજ રોજ કઈ રીતે શું?
અત્યારે જે જગ્યા ઉપર ઊભા છીએ એ પુણા વિસ્તારનો નાલંદા સ્કૂલથી કારગિલ તરફ ચોક તરફ જતો રસ્તો છે. 8 મહિના પહેલાં અહીંયા જ્યાં રસ્તો આપ જોઈ રહ્યા છો, લોકો અહીંયા ધંધો કરતા હતા, લોકો રહેતા હતા, એમના દુકાન મકાન લઈ અને રસ્તો જે ટીપી ફાઇનલ થયો તેમાં કબજો લેવામાં પણ 8 મહિના થવા છતાં આજે એ રસ્તો બની નથી રહ્યો. ક્યારે બનશે એ પણ પ્રશ્ન છે. અને એ રસ્તા ઉપરથી જે આપણે હાઈટેન્શન લાઇન જે જઈ રહી છે, અહીંયાથી લગભગ 2-2.5 મહિના પહેલાં એક પોલ તૂટ્યો પડ્યો અને એક દીકરીને વાગ્યું પણ. તો શું આ તંત્ર છે એ કોઈને મરવાની રાહ જોઈ રહ્યું છે કે આ મરે પછી હાઈટેન્શનના થાંભલા કાઢીએ? તો કોંગ્રેસ સમિતિ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો 15 દિવસની અંદર આ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે અને જો હાઈટેન્શન લાઇન છે એને કાઢવાનું જે બાકી છે એ કામ કરવામાં નહીં આવે તો અહીંથી લોકોને સાથે રાખી એક આંદોલન કરવામાં આવશે કે લોકોને જે રસ્તાની તકલીફ પડી રહી છે, લોકોને જે હાલાકી પડી રહી છે એના માટે લડી અને લોકોના જે અધિકાર છે એ અમને અપાવવા માટેના પ્રયત્ન કરીશું. કારણ કે શાંતિથી લોકો અહીંયા ધંધો કરતા હતા, રસ્તો મોટો કરવો છે એનો એમ કરીને લોકોના અહીંથી ધંધા રોજગાર બંધ થઈ ગયા. લોકો જે રહેતા હતા એમનો પણ કબજો લઈ લીધો, એની સામે વાંધો નથી, પણ ત્યાર પછી જે રોડ રસ્તા બનવા જોઈએ એ 8 મહિના છતાં પણ બનતા નથી અને જે હાઈટેન્શન લાઇન છે એ પણ નીકળતી નથી, તો એ પણ એક પ્રશ્ન છે. એને લઈ અને કોંગ્રેસ પક્ષ જો આનો નિકાલ નહીં આવે તો અહીંથી આંદોલન કરવામાં આવશે.